વડોદરામાં કરજણ નગરપાલિકાએ બનાવેલા કોમ્યુનિટી હોલનો મામલો છે તે સામે આવ્યો છે. ત્યારે પાલિકાના પ્રમુખના આશીર્વાદથી પાલિકાની મિલકત ટાઉન પ્લાનિંગ કમિટી અધ્યક્ષે મફતમાં આપી દીધી છે. કરજણ જૂના બજારમાં આવેલું કોમ્યુનિટી હોલ છે તે મફતમાં આપી નગરપાલિકાને આર્થિક નુકસાન છે તે પહોંચાડવામાં આવ્યું છે. મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાંથી કોમ્યુનિટી હોલ છે તે બનાવવામાં આવ્યું હતું. નાગરિકો સુખ દુઃખના પ્રસંગો અહીં રૂપિયા 6500 ભાડું આપી અને કરતા હતા. ત્યારે આ મામલે પ્રમુખ અને ચીફ ઓફિસર સામે હવે મોટી કાર્યવાહી થઈ શકે છે.
કરજણ નગરપાલિકામાં કોમ્યુનિટી હોલ કૌભાંડ. કરજણ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને ભારતીય જનતા પાર્ટીએ પ્રમુખ તરીકે ઈલાબા જયસિંહ અટાલિયાને બેસાડ્યા છે અને ટાઉન પ્લાનિંગ સમિતિની જવાબદારી આપી છે અર્જુનસિંહ જયસિંહ અટાલિયાને. ઈલાબા અટાલિયા અને અર્જુનસિંહ અટાલિયાએ ભેગા થઈ અને કોમ્યુનિટી હોલ પચાવી પાડ્યો છે તેવું મંતવ્ય ન્યૂઝે એક્સક્લુઝિવ ઉજાગર કર્યું. કરજણ નગરપાલિકામાં ભ્રષ્ટાચાર તો એટલો બધો ખદબદ છે કે પ્રમુખે સરકારી ગાઈડલાઈનનું ઉલ્લંઘન કર્યું અને સરકારી મિલકત કોમ્યુનિટી હોલ જે નાગરિકો વાપરવા માટે 6500 રૂપિયા ભાડું ચૂકવતા હતા તેને વિના મૂલ્યે ટાઉન પ્લાનિંગ સમિતિના અધ્યક્ષ જયસિંહ અટાલિયાને આપી દીધું. એટલે મહાનગરપાલિકાના પ્રમુખ પણ ઈલાબા અટાલિયા અને ટાઉન પ્લાનિંગ સમિતિના અધ્યક્ષ પણ અર્જુનસિંહ અટાલિયા. આ કૌભાંડ મંતવ્ય ન્યૂઝના અહેવાલ બાદ પ્રદેશ કમલમ સુધીને પહોંચ્યો છે. ત્યારે મંતવ્ય ન્યૂઝ નાગરિકો જેને વિશ્વાસથી મત આપે છે એવા વિપક્ષ પણ આ મુદ્દે બોલવા તૈયાર નથી. કરજણ નગરપાલિકામાં કોંગ્રેસ તો નામ શેષ એટલે વિહીન નગરપાલિકા થઈ ગઈ છે. ત્યારે મંતવ્ય ન્યૂઝે કોંગ્રેસના આગેવાન પ્રિતેશ પિન્ટુની બાઇટ લેવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આ ભ્રષ્ટાચારના મુદ્દે તે કશું બોલવા તો તૈયાર નતા, પરંતુ ટેલિફોનિક એવું કહ્યું હતું કે આમાં કશું ખોટું નથી થયું. એટલે ક્યાંક ને ક્યાંક પ્રિતેશ પિન્ટુ પટેલની પણ ભાગ બટાઈ હશે કરપ્શનમાં તેવું નાગરિકો કહી રહ્યા છે. અને મહત્વની બાબત, કરજણ નગરપાલિકાના વિસ્તારના નાગરિકોએ જેમને વિપક્ષની જવાબદારી આપી એ મોહમ્મદ સિંધી એ પણ આ ભ્રષ્ટાચાર બાબતે બોલવાનું ટાળ્યું. શહેરમાં ચર્ચા એ છે કે મોહમ્મદ સિંધી અત્યારે કરજણ નગરપાલિકાના ભ્રષ્ટાચાર માટે એટલે નથી બોલતા કારણ કે ભાજપમાં આવવા માટે તે તડફડિયા મારી રહ્યા છે. એટલે કરજણ નગરપાલિકામાં અનેક કૌભાંડો થઈ રહ્યા છે, પરંતુ વિપક્ષ મોહમ્મદ સિંધી હોય કે કોંગ્રેસ એ મૌન એટલે ધૃતરાષ્ટ્રની ભૂમિકામાં છે. હાલ કરજણ નગરપાલિકા કોમ્યુનિટી કૌભાંડ મંતવ્ય ન્યૂઝે ઉજાગર કર્યું છે, ત્યારે હવે સરકાર શું તાત્કાલિક અસરથી ઇલાબા અટાલિયાને દૂર કરશે? શું ભારતીય જનતા પાર્ટી, જે શ્યામા પ્રસાદ મુખર્જી, દીનદયાળ ઉપાધ્યાયની વિચારસરણીની પાર્ટી કહેવાય છે, ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે ઝીરો ટોલરન્સની વાત કરે છે ભ્રષ્ટાચારમાં, શું ઇલાબા અટાલિયા અને અર્જુનસિંહ અટાલિયા સામે કોઈ સખ્ત કાર્યવાહી કરશે તેવું મંતવ્ય ન્યૂઝ અને કરજણના નાગરિકો પૂછી રહ્યા છે. ત્યારે એ પણ જોવું રહ્યું કે કરજણના તાલુકા પ્રમુખ ભારતીય જનતા પાર્ટીના અને જિલ્લા પ્રમુખ આ બાબતે શું, અને ચર્ચા એ છે કે આ બાબત જે સભ્યો ઉજાગર કરવા જઈ રહ્યા છે એમને ક્યાંક ને ક્યાંક ડરાવવામાં અને ધમકાવવામાં આવ્યા છે તેવું અમારા ગુપ્ત સૂત્રો કહી રહ્યા છે.
કરજણમાં આ દાખલો એવો બન્યો છે કે લોકોના માટે, નગરજનો માટે ગ્રાન્ટમાંથી, સ્વર્ણિમ ગ્રાન્ટમાંથી આવેલા પૈસાથી કમ્યુનિટી હોલ બનાવવામાં આવે છે અને કમ્યુનિટી હોલ લોકોને આપવાનો, લોકોને પાસે વાપરવાનો, એના મેન્ટેનન્સના પૈસા લેવાના. આ છોડીને કરજણ નગરપાલિકાના પ્રમુખે બાંધકામ સમિતિના અર્જુનસિંહને આપી દીધો અને અર્જુનસિંહે જીમ બનાવી દીધું કે જે પણ બનાવ્યું, પણ નગરજનો માટે હોવું જોઈએ અને નગરજનોને એક વ્યાજબી ભાવે મળતું હોવું જોઈએ. તો એની જગ્યાએ એને ખાનગી ઉપયોગ ચાલુ કર્યો. તો ચીફ ઓફિસર શું કરે છે એ મોટો સવાલ છે. ચીફ ઓફિસરને કોઈ મેન્શન કરવામાં આવે, એને ધ્યાને લાવવામાં આવે તો એને તાત્કાલિક પગલાં લેવા પડે. અને જો ચીફ ઓફિસર આવું પગલાં ના લે તો સત્તાનો દુરુપયોગ કરીને ત્રાહિત વ્યક્તિને ફાયદો કરાવવાનો ગુનો ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ 1988ના 13(1)(ગ) નો ગુનો લાગી જાય એની પર પણ. અને જ્યારે હવે ચૂંટાયેલા પ્રતિનિધિ નગરજનોની સેવા માટેની વસ્તુઓનો દુરુપયોગ કરીને પોતે હડપ કરતા હોય ને એમાંથી કમાણી ઊભા કરતા હોય તો આની ઉપર પણ ઇલેક્શન પિટિશન થાય અને આવા નગરજનને 6 વર્ષ માટે કોઈ પણ ચૂંટણી ના લડી શકે એનો દાવો દાખલ થઈ શકે. પણ તકલીફની વાત એક જ છે કે કમનસીબી એક જ છે કે વિપક્ષ પણ, જ્યાં આમ આદમી પાર્ટીનો વિપક્ષ છે એ વિપક્ષ પણ ભાજપના જ ઓફિસમાં બેસીને કાર્ય કરી રહ્યો છે અને નગરજનો દુઃખી છે.